ગુજરાત સરકારે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. સરકાર ટેકાના ભાવે ચણા અને તુવેરની ખરીદી કરવા જઈ રહી છે. ખેડૂતને ટેકાના ભાવ આપીને ખરીદી કરવામાં આવશે. તુવેરના 100% જથ્થાની 8,000ના ભાવે ખરીદી કરવામાં આવશે. વીસીઈ મારફતે ખેડૂતો ટેકાના ભાવે જણસીના વેચાણ માટે નોંધણી કરાવી શકશે. 22 ડિસેમ્બરથી નોંધણીની શરૂઆત થશે.
ભારત સરકાર દ્વારા એમએસપી પ્રાઇસથી અલગ અલગ ખરીદીઓ ખેડૂતોની જણસ એ ખરીદી થઈ રહી છે. ચણા, તુવેરો એ હવે પાકવાની છે ત્યારે 8,000 પ્રતિ ક્વિન્ટલ એ ભાવ ભારત સરકારે જાહેર કર્યો છે. કેન્દ્ર સરકારની સૂચના મુજબ મને કહેતા આનંદ છે કે 100% જથ્થો એ તુવેરનો ખરીદવાનો નિર્ણય એ કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સરકાર દ્વારા લેવાયો છે.